પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ડભોઈ પોલીસ તાલુકાના કરનેટ ગામ પાસેથી આઈસર ટેમ્પો પકડી પાડતા, જેમાંથી વિદેશી શરાબની 3330 બોટલોને આઈસર ટેમ્પો સહિત આશરે 14,27,650ના મુદ્દામાલ સાથે બે બુટલેગરોની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ તથા વડોદરા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રોહન આનંદ અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી આકાશ પટેલ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની બદી નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચનાની માર્ગદર્શન હેઠળ ડભોઈ પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે હેરાફેરી કરી રહેલ છે, જે ડભોઈ તાલુકાના કરનેટ ગામ પાસેથી બાતમી હકીકતને આધારે આઈસર ટેમ્પા નંબર GJ 21 V 3841 police સ્ટાફના માણસો સાથે બાતમી હકીકતવાળી જગ્યાએ વોચમાં હતા દરમિયાન ઝડપી પાડી હતી, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો 3330 નંગનો જથ્થો મળી આવતા પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપી પોપટભાઈ અંબુભાઈ રાઠવા, રહેવાસી કવાડ, તેમજ વદેસિંહ દેવજીભાઈ નાયકની ધરપકડ કરી તપાસમાં નીકળે તે કબજે કરેલ મુદ્દામાલની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની નાની મોટી વિવિધ વિદેશી દારૂની બોટલો નંગ 3330, જેની કિંમત અને આઈસર ટેમ્પાની કિંમત મળી કુલ કિંમત રૂપિયા 14,27,650 મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી ડભોઈ પોલીસે હાથ ધરી છે.